માંગરોળ શહેરને જોડતા કાંઠાના રસ્તા પર બંને બાજુ જે ઘટાદાર વૃક્ષો આવ્યા છે તેનામાં ભેદી આગ લાગવાના કિસ્સાઓ વધી ગયા છે. આ ભેદી આગને લઈને તપાસ થાય તેવી માંગ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કરવામાં આવી છે, જેમાં સંજીવની નેચર ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વંદે માતરમ ગ્રુપ સાથે અનેક પર્યાવરણ પ્રેમીઓ આગળ આવ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આગ શા કારણે લાગી છે તેને લઈને તપાસ કરવામાં આવે. તેમણે આ મામલે ચિંતા અને આશંકા બંને વ્યક્ત કરી છે. માંગરોળને જોડતા જે કાંઠાના રોડ છે તેની બંને બાજુ પર ઘટાદાર વૃક્ષો આવેલા છે, તેમાં અવારનવાર ભેદી રીતે આગ લાગે છે અને આ તમામ વૃક્ષો બળીને ખાખ થઈ જાય છે. અને ત્યારે આ તમામ જે પર્યાવરણ પ્રેમી છે અને અલગ અલગ ગ્રુપના આગેવાનો છે તેઓ દ્વારા આ મામલે ચિંતા વ્યક્ત કરતા એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે આ જે તમામ વૃક્ષોને આગ લાગવાની ઘટના છે તે આયોજનબદ્ધ રીતે પેશકદમીના ઈરાદાથી લગાવવામાં આવી રહી છે અને માટે આ મામલે તપાસ થાય તેવી માંગ તેઓ કરી રહ્યા છે.
કામનાથ તીર્થધામનો સાત કિલોમીટરનો રસ્તો અને આજુબાજુના એવા ગ્રામ્ય વિસ્તારમાં માંગરોળના સ્ટેટના સમયના બહુ પુરાતન સવાસો દોઢસો વર્ષ જૂના વટવૃક્ષો જે પર્યાવરણના કેન્દ્ર જેવા છે, એને લાગ લગાટ ઘણા સમયથી બહુ યોજનાબદ્ધ રીતે સળગાવવામાં આવી રહ્યા છે. આ શબ્દો બહુ વિચારીને હું કહું છું. ત્યાં કચરો એકઠો કરાય છે, એ સૂકા પાંદડા અને અન્ય બીજો કચરો, પછી એમાં એકાએક આગ લાગે છે અને વૃક્ષ બળીને ભસ્મ થઈ જાય છે. ત્યાં આ પેશકદમી કરવાના બધા કાવતરા છે. લાગ લગાટ છેલ્લા એક દશકમાં અમારી આ સાતમી રજૂઆત છે કે આ વૃક્ષોને બચાવવા માટે પર્યાવરણ પ્રેમીઓમાં સંજીવની નેચર ફાઉન્ડેશન, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વંદે માતરમ, માંગરોળના તમામ વરિષ્ઠ પત્રકાર મિત્રો, આ બધા એકત્ર થઈને અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, પણ એ અરણ્ય રુદન જેવું બને છે. એમના કોઈ અસરકારક પરિણામો હજી સુધી અમને દેખાયા નથી. આજે મામલતદારશ્રીએ અમને ધરપત આપી છે પરમાર સાહેબે કે અમે આ બાબતે યોગ્ય કરીશું અને એ યોગ્ય માટે અમે પ્રતીક્ષા કરીએ, અન્યથા માંગરોળના બહુ લાંબા સમય અને મહા મહેનતે ઉછરેલા વૃક્ષો રોડની શોભા છે, કામનાથના તીર્થધામ યાત્રીઓ માટે છાંયો છે, એ નષ્ટ થઈ જશે.